આજરોજ surat જિલ્લાના માંડવી તાલુકાના નોગામા ગામે જોરા ફળિયામાં જય જલારામ યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં ગામના તથા ફળિયાના વડીલો, યુવાનો, નાના મોટા ભાઈ બહેનો તથા ભૂલકાઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભજન કીર્તન તથા મહિલા મંડળ તથા યુવક મંડળ તથા ગરબા રાસ રમી અને લોક ડાયરો રાખી ખૂબ ઉત્સાહપૂર્વક ગણેશજીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. માંડવી તાલુકાના નોગામા ગામમાં અંબાજી માતાનું મંદિર આવેલું છે. ત્યાં પણ વર્ષોથી ગણેશજીની પ્રતિમા મૂકવામાં આવે છે. ત્યાં પણ દરેક ભક્તજનો આરતી અને મહાપ્રસાદીનો લાભ લઈ લે છે. પરંતુ જોરા ફળિયાની અંદર ગણેશજીની પ્રતિમાનું પૂજન કરવાનું મહત્વ એ હતું કે ફળિયાના વડીલો જે શારીરિક રીતે સ્વસ્થ નથી અને વધારે ઉંમર થઈ હોવાને કારણે અષ્ટભુજા અંબાજી મંદિરની સુધી જવું તેઓ માટે શક્ય ન હતું. તેથી ફળિયામાં જ તેમની આરતી, ભજન, કીર્તન તથા ડાયરાનો લાભ મળી રહે તે હેતુથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી.
surat જિલ્લાના માંડવી તાલુકાના નોગામા ગામમાં જય જલારામ યુવક મંડળ દ્વારા અમે 2023થી અમે આ ગણપતિ મહોત્સવનો લાભ દરેક અમારા ગામના તેમજ ફળિયાના વડીલોને, ભાઈ બહેનોને, ભાઈ ભક્તોને લાભ મળે એ ઉદ્દેશથી, એ ભાવથી અમે અહીંયા આગળથી ગણપતિની પ્રતિષ્ઠાને અમે 9-10 દિવસ સુધી ભક્તિભાવથી ભજન, કીર્તન અને ગરબા રાસ દ્વારા મહિલા મંડળથી લઈને અમારા યુવકો મંડળો પણ રોજ 2-2 કલાક ભજન દ્વારા એ ગણેશ પ્રતિમા આગળ એ ભક્તિભાવ અમે શ્રદ્ધાપૂર્વક લાભ પ્રાપ્ત કરીએ છીએ.
ગણેશ મહોત્સવમાં ભક્તિભાવથી યુવાનો જોડાઈ રહે તથા નવા યુગલો જેમણે પ્રભુત્વમાં પગલાં માંડ્યા છે તેઓએ સત્યનારાયણ દેવની સમૂહકથા રાખવામાં આવી હતી. તેમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાથે આજે ફળિયાના બહેનોએ ભાગા મળી આરતીના સમયે 56 ભોગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વડીલો અને યુવાનોએ મહાપ્રસાદી બધાને મળી રહે તેવો સરસ મજાનું આયોજન કર્યું હતું. સાથે યુવાનો દ્વારા લોક ડાયરાનું પણ આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું હતું. હમીરસિંહ ચૌહાણ, માંડવી.